વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ધર્યું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલાઓ અને બાળકો માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા અને દીપ પ્રાગટ્ય દ્વારા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કેમ્પમાં ખાનગી હોસ્પિટલના ગાયનેક ડોક્ટર નિશિતા શાહ, બાળકોના નિષ્ણાંત તબીબ ડોક્ટર નીરજ ગુપ્તા અને અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરાએ સેવા આપી હતી અને મહિલા તેમજ બાળકોને આરોગ્યની ચકાસણી કરી હતી. સાથે જ blood pressure, diabetes, T B, sickle સેલની પણ ચકાસણી કરવામાં આવી હતી અને જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો.
હું doctor Vaishali Rupapara, Ayush medical officer, urban health centre Ankleshwar એક, ગોયા બજાર તરફથી આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત આજે અંકલેશ્વર શહેરમાં અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર એક વતી મહિલાઓને ચેકઅપ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પમાં સુપર સ્પેશિયાલિસ્ટ જેવા કે ડૉક્ટર નિશિતા શાહ ગાયનેકોલોજિસ્ટ, ડૉક્ટર નીરજ ગુપ્તા બાળકોના નિષ્ણાત, પછી ડૉક્ટર અઝરુદ્દીન ટોપિયા જે જનરલ ફિઝિશિયન જેવા સુપર સ્પેશિયાલિટી ફેસિલિટી આજે આ કેમ્પમાં આપવામાં આવશે. આ કેમ્પમાં મહિલાઓને બિનચેપી રોગ ના થાય એના માટે diabetes, hypertension, oral cancer, breast cancer અને સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ કરવામાં આવશે. તેમજ આયુષ્યમાન કાર્ડ, પીએમજે કાર્ડ જે બીપીએલના લાભાર્થી છે અને સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવશે, જેથી તેમને તબીબી સહાય લેવામાં સરળતા રહે. પછી આ પ્રોગ્રામ અંતર્ગત કિશોરી તથા કિશોરોને એચબી એટલે હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવશે, જેથી કરીને એનિમિયાની નાબૂદ કરી શકાય. સિકલ સેલની તપાસ કરવામાં આવશે, જેથી કરીને સિકલ સેલ રોગ આપણા સમાજમાંથી નાબૂદ કરી શકાય.
Dharmesh Patel, R news, Ankleshwar.